EDએ સમન્સ મોકલ્યું છે. આવો જાણીએ વિગતે. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. આમ આદમી પાર્ટીની મુશ્કેલીઓમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે તાજેતરમાં મુખ્યમંત્રી Arvind Kejriwal સામે કાર્યવાહી બાદ હવે વધુ એક મંત્રીને EDએ સમન્સ મોકલ્યું છે. EDએ આબકારી નીતિ સંબંધિત કથિત મની લોન્ડરિંગ કેસમાં આમ આદમી પાર્ટી સરકારના મંત્રી ગેહલોતને સમન્સ મોકલ્યું છે. નોંધનીય છે કે કૈલાશ ગેહલોત દિલ્હીની અરવિંદ કેજરીવાલ સરકારમાં પરિવહન, ગૃહ અને કાયદા મંત્રી છે. આ જ કેસમાં તપાસ એજન્સી દ્વારા મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવ્યા બાદ EDએ ગેહલોતને સમન્સ મોકલ્યું છે. EDએ કૈલાશ ગેહલોતને સમન્સ જારી કરીને આજે જ પૂછપરછમાં સામેલ થવા માટે બોલાવ્યા છે. નજફગઢના ધારાસભ્ય કૈલાશ ગેહલોત તે પેનલનો ભાગ હતા જેણે હવે રદ કરાયેલી દારૂની નીતિનો મુસદ્દો તૈયાર કર્યો હતો. સમાચાર એજન્સીના જણાવ્યા અનુસાર ગેહલોતને આ કેસમાં પૂછપરછ માટે હાજર થવા અને Prevention of Money Laundering Act હેઠળ તેમનું નિવેદન નોંધાવવા માટે કહેવામાં આવ્યું છે. નોંધનીય છે કે દારૂ નીતિ કેસમાં ધરપકડ કરાયેલા કેજરીવાલ હાલમાં 2 એપ્રિલ સુધી ઈડી કસ્ટડીમાં છે. આ પહેલા દિલ્હીની એક કોર્ટે કેજરીવાલને 28 માર્ચ સુધી ઈડી કસ્ટડીમાં મોકલી દીધા હતા, ત્યારબાદ તેને લંબાવવામાં આવ્યો છે. આ કેસમાં સીએમ કેજરીવાલ ઉપરાંત પૂર્વ ઉપપ્રમુખ મનીષ સિસોદિયા, પૂર્વ મંત્રી સત્યેન્દ્ર જૈન અને રાજ્યસભા સાંસદ સંજય સિંહની ધરપકડ કરવામાં આવી છે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે જોડાયેલા રહો New Gujarati News પર.